હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, દરેક વખતે હું તમારા માટે ન્યૂ કલેક્શન, ન્યૂ વેરાયટી લઈને આવું છું. બાકી તમે જોઈ શકો છો, કલેક્શન અહીંયા કોઈ જાતની કમી નથી. અલગ અલગ કાઉન્ટર્સ તમને મળી જશે, જેમ કે લૂઝ પેકિંગ છે, કેટલોગ વેરાયટી છે, કાં તો આ ટાઈપની પ્રીમિયમ ક્વોલિટીના સેગમેન્ટ છે, કાં તો પછી વર્ક વાઇઝ સાડી તમને અવેલેબલ થઈ જશે, એ પણ semi work, heavy work, party wear concept અને સાથે સાથે સિલ્ક વેરાયટી પણ. લહેંગાઓમાં પણ કોન્સેપ્ટ છે ફ્રેન્ડ્સ, એ પણ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે, સાઇડર અને બ્રાઇડલ બેઉ કોન્સેપ્ટ સાથે. સ્ટાર્ટિંગ રેન્જ દરેકની અલગ અલગ છે. સાડીઓની વાત કરું તો વન ઝીરો એટથી તમને સાડીઓના કોન્સેપ્ટ અવેલેબલ થઈ જાય છે અને લહેંગાની વાત કરું તો ચારસો થી લઈને ચાર હજાર સુધીની વેરાયટી તમને અહીંયા અવેલેબલ થઈ જશે. તો તમારે જો ઇન્ક્વાયરી કરવી હશે, રિક્વાયરમેન્ટ હોય તો સ્ક્રીન પર નંબર ચાલી રહ્યો છે અત્યારે વિડીયોમાં, એના પર કોલ કરશો. તો ફ્રેન્ડ્સ, ચાલો વધીએ આજના કલેક્શનની તરફ. આજે જે આર્ટિકલ્સ હું તમને વિડીયોઝ થ્રુ બતાવવાની છું કે આ તો તમારા સાથે શેર કરવાની છું, એ હોવાના છે ડેલી વેરમાં પ્રીમિયમ કલેક્શન સાથે કેટલોગ વેરાયટી, જે તમને બેસ્ટ ક્વોલિટીના ફેબ્રિક, સ્મૂથ ફેબ્રિક સાથે અવેલેબલ થઈ જવાના છે. તો ફર્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, જોર્જેટ ફેબ્રિક ઉપર ફોર સાઈડ સુંદર એવી મજાની તમને આમાં લેસ મળી જશે, જે જેકાર્ડ અકોર્ડિંગ હોવાની છે. ઓલ ઓવર સાડીમાં તમને સ્ટોનનું ટચઅપ મળી જશે અને આ પ્રિન્ટની વાત કરું તો બાંધની પ્રિન્ટ, એટલે કે ગુજરાતમાં ઓલમોસ્ટ રનિંગ પ્રિન્ટ છે ફ્રેન્ડ્સ. ગુજરાત જ નહીં, રાજસ્થાન, મહારાષ્ટ્રમાં પણ ઘણા બધા એરિયાઝમાં આ પ્રિન્ટ અત્યારે ચાલે છે, લોકો પસંદ કરે છે પહેરવું. તો તમારે જો ડિમાન્ડ હોય તો સ્ક્રીનશોટ લઈ શકો છો, કાં તો આ આર્ટિકલમાં તમને યલો કલર કોમન ચાર્ટ સાથે પણ વેરાયટી અવેલેબલ છે અને મલ્ટી કલર, મિક્સ કલર સાથે પણ. તો એ કયા કલર્સ છે એની પણ ઇન્ક્વાયરી તમે ઇઝીલી કરી શકો છો. પછી આજના વિડીયોનો આ નેક્સ્ટ કલેક્શન જે હોવાનું છે રેનિયલ ફેબ્રિકમાં. ફ્રેન્ડ્સ, રેનિયલમાં ઘણી બધી ક્વોલિટી આવે છે. આ બેસ્ટ ક્વોલિટી રેનિયલ તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. અને વાત કરીએ અને બોર્ડરની તો તમે જોઈ શકો છો, સુંદર એવી રિબન બોર્ડર સાથે તમને અવેલેબલ થઈ જાય છે. સિરોસ્કી ડાયમંડનું ટચઅપ, પ્રિન્ટ તમે જોઈ શકો છો, સુંદર એવી પ્રિન્ટ અવેલેબલ થઈ જશે. કલર ચાર્ટની વાત કરું તો છ કાં તો આઠ પીસના કલર ચાર્ટ સાથે તમને આર્ટિકલ અહીંયાથી ડાર્ક કલર શેડ સાથે અવેલેબલ થઈ જવાના છે. બાકી તમારી ડિમાન્ડ છે લાઇટ કલરની તો એ પણ તમને મળી જશે. લાઇટ, ડાર્ક, ડસ્ટી, પેસ્ટલ દરેક ટાઈપના કલર ચાર્ટ અવેલેબલ છે. પ્રિન્ટ અકોર્ડિંગ જો તમને વેરાયટી જોઈતી હશે, કાં તો જેમ કે ઇક્કત પ્રિન્ટ છે, બાંધણી પ્રિન્ટ છે, ઝરકન પ્રિન્ટ છે, અજરક પ્રિન્ટ છે, તો તમને આ ટાઈપના પ્રિન્ટ સાથે પણ વેરાયટી અવેલેબલ થઈ જશે. પછી આ નેક્સ્ટ આર્ટિકલ તમે જોઈ શકો છો, ઝોમેટો વ્હાઇટ કેટ ફેબ્રિક ઉપર સુંદર એવું કલેક્શન, પ્રિન્ટ તમે જોઈ શકો છો, ડિઝાઇન ખૂબ સુંદર મજાની એવી મળી જશે. અને વાત કરીએ બોર્ડરની તો તમે જોઈ શકો છો, સુંદર એવું બોર્ડર લેસ તમને મળી જશે વિથ ગોટાપટ્ટી સમોસા લેસના ટચઅપ સાથે. આ સુંદર એવું કલેક્શન છે. આનામાં પણ તમને છ થી આઠ કલર ચાર્ટ અવેલેબલ થઈ જવાના છે. ફ્રેન્ડ્સ, યશોભૂમિ ટેક્સટાઇલ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને તમે અમે તમને મોકો આપીએ છીએ કે એક નાની એવી અમાઉન્ટ સાથે જો તમારી શરૂઆત કરવી હોય તો તમે ડાયરેક્ટ અમારા સાથે જોડાઈ શકો છો, without any agent, without any mediator. તમે દસથી પંદર હજારની જો શોપિંગ કરવા માંગતા હોય, પર્ચેસિંગ કરવા માંગતા હોય તો પણ તમે અહીંયા આવીને પર્ચેસિંગ કરી શકો છો, ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, સીઓડી થ્રુ વેરાયટી મંગાવી શકો છો, ઘરે બેઠા બેઠા પાર્સલ જે છે તમે ચેક કરીને પછી પેમેન્ટ પણ કરી શકો છો. તો આ ટાઈપના કલેક્શન જો તમારે મંગાવવા હશે અને તમારે કરવો હશે પ્રોફિટેબલ બિઝનેસ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે જોડાઈને, તો તમારે ચેનલને સબસ્ક્રાઇબ તો કરવું જ છે, પણ અહીંયા આવીને વિઝિટ પણ કરવાની છે. તો ચાલો આ જ ઇન્ફોર્મેશન સાથે નેક્સ્ટ આર્ટિકલ જોઈ લઈશું, જે તમને એક્રેલિક લાઇક્રા ફેબ્રિક સાથે અવેલેબલ થઈ જશે. વાત કરીએ પ્રિન્ટની તો આમાં તમને ટોટલી ફોઇલ પ્રિન્ટનું ટચઅપ મળી જશે અને બોર્ડર તમે જોઈ શકો છો, સુંદર એવું બ્રોડ એવું બોર્ડર તમને મળી જશે ડોટ પ્રિન્ટ અકોર્ડિંગ, અને એમાં તમને મળી જવાનું છે સમોસા પટ્ટીનું ટચઅપ. આ ટાઈપના ઘણા બધા કલેક્શન્સ ને ઘણી બધી વેરાયટીઝ છે જે હું તમારા માટે વન બાય વન વિડીયોઝમાં લઈ આવું છું. તો ફ્રેન્ડ્સ, આ કલેક્શન્સ તમને મેન્યુફેક્ચરિંગ રેટમાં એના માટે અવેલેબલ થઈ જાય છે કેમ કે યશોભૂમિ ટેક્સટાઇલમાં દરેક વેરાયટી અમે અમારા ઇન હાઉસમાં રેડી કરીએ છીએ. આ બધા યુનિટ પણ તમે વિડીયોઝમાં જોઈ શકો છો, હું ઓલરેડી એ વીડિયો બનાવ્યા છે. તો એ જો તમારે જોવા હશે લાઈવ તો તમે વીડિયો કોલ પર પણ અમારા બધા મેન્યુફેક્ચરિંગ યુનિટ જોઈને શ્યોરિટી કરીને પછી તમારી ઓર્ડર બુક કરાવી શકો છો. તો આજના વિડીયોનું આ લાસ્ટ કલેક્શન છે ફ્રેન્ડ્સ, બટ not list, કેમ કે વેરાયટીઝ ઘણી બધી છે. તો તમે જોઈ શકો છો આ વેટલેસ ફેબ્રિક ઉપર સુંદર એવું કલેક્શન હોવાનું છે. પ્રિન્ટ તમે જોઈ શકો છો, સ્ટાર પ્રિન્ટ સાથે તમને મળશે. બોર્ડર તમે જોઈ શકો છો, જેકાર્ડ અકોર્ડિંગ તમને મળી જશે સિરોસ્કી ડાયમંડના ટચઅપ સાથે, અને પલ્લુમાં તમને મળી રહેવાની છે ઝાલર pattern according lace border. આ ટાઈપના ઘણા બધા કલેક્શન છે, જોવા માટે તમારે ચેનલને સબસ્ક્રાઇબ કરવું છે. જો બિઝનેસ કરવો હશે એક મેન્યુફેક્ચરિંગ યુનિટ સાથે જોડાઈને તો ચેનલને તો સબસ્ક્રાઇબ કરવું જ છે, પણ એકવાર યશોભૂમિ ટેક્સટાઇલ સુરત આવીને વિઝિટ ચોક્કસ કરજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ્રેસ પણ મેન્શન છે.